Halvad Vivekanand science એકેડમીના 1008 બાળકોને હાથમાં દીવા પ્રગટાવી ભગવાન રામની પ્રતિકૃતિ તૈયાર કરવામાં. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ રામ ભક્તિના રંગે રંગાયો છે. ત્યારે વિવેકાનંદ સાયન્સ એકેડમીના 1008 બાળકોએ હાથમાં દીવા પ્રગટાવી ભગવાન શ્રી રામની આકૃતિ તૈયાર કરી હતી, તેમજ ભગવાન શ્રી રામની કૃતિ ભક્તિ દ્વારા આરાધના કરવામાં આવી હતી. આ પ્રસંગે હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેમજ રાજકીય આગેવાનોએ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. 1000 ફૂટ ઊંચાઈથી દેખાઈ રહેલી ભગવાન રામની પ્રતિમામાં બાળકોને ભગવાન શ્રી રામના આકારમાં બેસાડીને વિવેકાનંદ એકેડમી દ્વારા ભગવાન શ્રી રામની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી. આ પ્રતિકૃતિ શ્રી રામના અયોધ્યા ખાતે થવા જઈ રહેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશીમાં તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત વિવેકાનંદ સાયન્સ એકેડમીના મેનેજિંગ ડાયરેક્ટર એફએસરના માર્ગદર્શન હેઠળ કેમ્પસ ડાયરેક્ટર મહેન્દ્રસિંહ પઢિયાર દ્વારા 15મી ઓગસ્ટે ભારતનો નકશો માનવ સાંકળ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. હનુમાન જયંતિએ સાળંગપુર મુકામે હનુમાનજીની 108 ફૂટ મોટી રંગોળી પણ બનાવવામાં આવી હતી. તો મંદિરમાં મહાશિવરાત્રિના પાવન પર્વે ભગવાન શિવની મોટી રંગોળી તૈયાર કરવામાં આવી હતી. વિવેકાનંદ સાયન્સ એકેડમીમાં આધ્યાત્મિકતા અને શિક્ષણનો સુભગ સમન્વય જોવા મળે છે. Mayur Raval, GTV news, Halvad.